દુનિયા આખી એમ કે છે કે દીકરીને ગાય દોરે ન્યા જાય, પણ મારે કોઠે કેવી પાકી છે ને ધક્કા મારે નત જાય એમ.
હું માં ગાંડી થઈ ગઈ છું?
ગાંડી થઈ જાય છે હવે, વેલા મોડા મગજમાં શોટ દેવરાવા લઈ જાવી પડશે તારે મને.
ઈ રેવા દેજે માં, તું ગાંડી નો થાતી હો. કેમ કે જો પેલા જામનગરમાં મેન્ટલ હોસ્પિટલ હતું, હવે ઈ થઈ ગયું બંધ અને સેટ વાઈ ગયું દિલમાં.
તો ગાંડાના ઓલા આશ્રમમાં મૂકી દેજે. ધીરુ બાપા કોરા ટાકે માનવ મંદિર રાજકોટથી ત્રંબા છે ને એ બાજુ ભાવનગર રોડે, ત્યાં મૂકી દેજે, તને નિરાશ થઈ જાય, તું નહીં હક લેવા દે. કુટુંબમાં આટો માર લીધો, એ કે છોકરો બાકી રાખ્યો નહીં કે ભાઈ આ છોકરાને તું લગ્ન કર લે, તને કોઈ ગમે નહીં. મોહારમાં આટો માર્યો, એમાં એક છોકરો તને હગાના હગાનો દેખાડ્યો તોય ગમ્યો નહીં. તો હવે મારે તારી હાટુથી છોકરા ક્યાં ગોતવા જાવા?
માં, તું ઈ ચિંતા હું કામ ખોટી કરસ? ટાણા આવશે ને એટલે હાંધુય થઈ જા.
ચિંતા થાય બટા, ચિંતા થાય. માથે લેણું હોય તો નીકળી જાય, પણ માથે જુવાન દીકરીની ઉપાધિનો ભાર આવ્યો હોય ને ભાર એમનેમ ન ઉતરે.
તું હાવ ખોટે ખોટી ચિંતા કરસ, એટલામાં તું સમજી જા.
હમ તારા હારતની છોકરીઓ હતી, એને બબે છોકરા આવી ગયા.
નથી ને ત્રીસ વર્ષની થઈ ગઈ હજી, હજી ચોવીસમો વરસ જાય છે.
આ તે અઢાર વર્ષે લગ્ન થાય, ત્રણ ત્રણ વર્ષના ગાળે બે બે છોકરા બધી થઈ ગયા. ઓલીને તો ત્રીજું આવવાનું હમણાં કાબા હતા દઈલીને.
તું આખા ગામની હુકમ આટલી ઉપાધિ કરસ? જેને બે છોકરા હોય ને બે આવે, જેને પાંચની ઉતાવળ હોય પાંચ કરે, પણ તું શાંતિથી જીવ ને મને ઘરમાં જીવવા દે ને બાપા.
મને ગામ નથી જીવવા દેતું, ગામ નથી જીવવા દેતું, બજારમાં નીકળાતું નથી, તરત કે છે કે હું થયું કાજલીને કોઈ ગમ્યો કે નહીં?
ઘરમાં આવું તો તું ઉપાધિના પાર નો કરે ને ઉપાડા લેસ, અને બારે જાવું તો ઓલો રવિડો મારી હારે બાજ બાજ કરીને અડધો મગજ ઈ ખાલી કરી નાખે છે. મને સમજાતું નથી હવે મારે જાવું ક્યાં.
ક્યાંય જાવું નથી હવે બટા. તારા ધ્યાનમાં હોય તો એવું કે કે તારે એકાદા છોકરા હારે મનમેળ છે તો હું સ્વીકારવા તૈયાર છું, પણ તું ક્યાંક હા પાડ.
આમ જો રવિડો છે ને,
એટલે રવિડો ગમે છે તને?
અરે રે રે ના, એ તો ખાલી મારો ફ્રેન્ડ છે.
લ્યો, એ દુઃખ. એક છોકરો હારો છે, ભેગો રખડે, એ ભાઈબંધ કરીને રખડે છે.
આમ જો રવિડો છે ને ઈ એમ કહેતો હતો કે એના કુટુંબમાં કે હશે ને તો હારો છોકરો ગોતશે, નકર ગ્રુપ સર્કલમાં એને ગમશે ને મારા લાયક પાત્ર, હવે ઈ ગોતીને ઘરે લઈ આવશે. એટલે ઈ ચિંતા હવે તું હાવ મૂકી દે, તારી ચિંતા રવિડે લઈ લીધી છે વગર કીધે.
હારું બાપા હારું.
મને તો ઈ નથી સમજાતું, તને આ ઘરમાંથી મને કાઢવાની એટલી ઉતાવળ શું છે? એક કામ કરું, એમને એમ વહી જાઉં બસ.
કાઢવી નથી બટા, કાઢવી નથી, મારે તો તને વાજતે ગાજતે વરાવવી છે.
આય માવે ને તો એ.
ક્યાં ગયા બીજું કાકી?
કાજલ,
લે કા બટા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
એ જય શ્રી કૃષ્ણ, કેમ છો?
સારું છે. મહેમાન કોણ?
મારા કાકા હે, રાજુ કાકા.
ઓલા ગામડે રહે છે બીજા ગામમાં ઈ?
હા, ઈ
હા, જોયા ન હોય, ઘણા વર્ષ થઈ ગયા તમે વયા ગયા છો ગામ મેલીને એમને.
હા, ઘણા વર્ષ થઈ ગયા. મારા જન્મ ટાણે લગભગ હું અહીં હતો.
હા, ઈ કે ખરા કે એક એના કાકા છે ઈ બીજા ગામડે રહેવા વઈ ગયા છે.
હા, પણ ત્યાં અત્યારે બધું બહુ સારું છે. આ છોકરાનો ફોન આવ્યો તો મેં કીધું લે આંટો મારી લઉં.
હારું હારું.
કઈ રીતે કાજલે તમને કઈ વાત?
હા, કેતી હતી કે રવિ ના હગા છે ઈ આવવાના છે, એટલે હગપણની વાત હતી.
હા બસ, હા એ હસબન્ડ ને મારા કાકાનો જ છોકરો હે.
ઠેક. હે,
હા
હા, મારો છોકરો.
તો તો ક્યાં પૂછવા પણ તો એક કામ કરો, હવે તમે મને કયો ને પાછું મારી દીકરીને કયો, એન કરતા દીકરીને બોલાવી લઉં. દીકરી સામે ચોખવટ કરી લ્યો છોકરો કઈ રીતનો છે.
હા બસ,
એ કાજલ, આય આય બટા.
હું જોઈ લઉં બેટા.
હા જોઈ લ્યો જોઈ લ્યો તમે તમારે.
એ ક્યાં ગઈ? ના તું આય આય, ઈ પછી બટા ઈ કામ પછી કરજે. આય આય માર દીકરો વઈ આય.
જય શ્રી કૃષ્ણ.
રવિના કાકા છે ઈ માગું લઈને આવ્યા છે, તું બધું પૂછી લે પછી મને કાંઈ ન કહેતી.
હમ તમારા જ દીકરા છે એમ ને?
હા, મારો
નામ શું છે?
ચકુ.
હા, કેટલું ભણ્યા છે?
એને ઓલું એસએસસી પાસ કરી લીધું અને પાછો નવો કોર્સ ચાલુ કરે છે પાછો.
ઠીક. કામ ધંધો શું કરે છે?
સાઈડમાં અત્યારે નોકરીએ જાય છે, એમાંય પગાર સારો છે, પાંત્રીસ હજાર પગાર.
ઠીક. ઘરમાં સભ્ય કેટલા?
એક જ દીકરો છે બાપા.
ઠીક. આમ ઉંમર કેવડી છે?
ઉંમર વીસ વર્ષ થયા પૂરા.
ઠીક. બા હવે નથી પૂછવું, કદાચ મેં બધું પૂછી લીધું.
તો હારું બીજું કાકી જવાબ દેજો, મને ફોન કરીને કહીજો ને હું મારા કાકાને વાત કરી દઈશ જે કાંઈ હોય.
ભલે ભલે હો,
હા હોય તે કહીજો, ના હોય તે કહીજો.
ભલે ભલે. હા હા.
હાલો કાકા.
હાય, આયા મેળ આવી જાહે. જો એકનો એક દીકરો ભણેલો, પૈસા કમાય, માણસો હારા, ભાભો હુંવારો છે, છોકરો હુંવારો છે, અને પાછી ઉંમરે નહીં વીસ જ વરસ. હે કાંઈ ઉપાધિ નહીં, છોકરામાં કાંઈ ઘટતું જ ન હોય. મારી દીકરી હા પાડી જ દે, હું તો એમ કહું.
હું બા તું તો હાલી નીકળી છો, મને તો એમ થાય છે કે તું ગાંડી થઈ ગઈ છો. આ તો હું કા મારા કેટલા વર્ષ થયા?
કા સોરી
છોકરાની ઉંમર કેવડી?
હી
તમારા ચાર વર્ષ નાનો હોય છોકરા હારે મારા લગ્ન કરાય?
ભલે ને ભલે ને ઝીણકો છે તો હું થઈ ગયું, થોડોક દબાઈને રહે તારથી ઝીણકો છે તે.
ગાંડી થઈ ગઈ છો. મારે કોઈ ન દબાવ, મારાથી બે વર્ષ મોટો હશે ને અને મારે એને દબાવ પડશે ને તો મને હાલશે. આ છોકરાનું મન નથી મગજમાં બેહતું, રેવા દે તું ખોટી ભેજા મારી કરમાં બાપા, રેવા દે એમ કહું છું.
આ તો ઓના જેવું થયું, પૂંછડે ચાલી તો બાંડા, શીંગડે ચાલી તો ખાંડા, કેવા કોને જાવું? ઝીણકોય ન ગમે, મોટોય ન ગમે, તો તને ગમશે?